મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. આજે આપણે જવાહર નવોદય પરીક્ષા અંતર્ગત માનસિક યોગ્યતા કસોટી માટે જે આકૃતિ આધારિત પ્રશ્નો પૂછાય છે તેનું સોલ્યુશન કરીશું. ચાલો વીડિયો શરૂ કરીએ. એકથી પંદર પ્રશ્નોનું સોલ્યુશન આપણે પ્રથમ વિડીયોમાં કરી ચૂક્યા છીએ, તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. સોળમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા તમને સોળમા પ્રશ્નમાં ચાર આકૃતિને ચારે ચાર આકૃતિ વર્તુળ આકારે આપવામાં આવેલી છે, તેમજ દરેક વર્તુળ આકૃતિ ઉપર તમને એક આવી નાની સીધી લાઈન જોવા મળે છે અને એના સિવાય દરેક આકૃતિમાં તમને એક આવી હેન્ડલ જેવી વક્ર લાઈન પણ જોવા મળે છે. અહીંયા તમને આકૃતિ બી, સી અને ડીમાં જે વક્ર લાઈન છે તે સીધી લાઈન તરફ જતી જોવા મળે છે, જ્યારે આકૃતિમાં જે આ વક્ર લાઈન છે તે સીધી લાઈનથી વિરુદ્ધ દિશામાં જતી જોવા મળે છે. આમ એ આકૃતિ બીજી આકૃતિ કરતાં અલગ હોવાથી તે તમારો જવાબ રહેશે. તો સોળનો જવાબ રહેશે એ. સત્તરમો પ્રશ્ન. સત્તરમા પ્રશ્નમાં દરેક આકૃતિમાં બે બે સમાન આકૃતિ આપવામાં આવેલી છે, જેમ કે એની અંદર બે લંબચોરસ, બીમાં બે ત્રિકોણ, સીમાં બે ષટકોણ અને ડીમાં બે વર્તુળ. બી, સી અને ડી આકૃતિમાં દરેક બંને સમાન આકૃતિ એકબીજામાં મર્જ થાય છે, કે એટલે કે એકબીજાની સાથે પોરવાયેલી તમને જોવા મળે છે, જ્યારે એ વિભાગની અંદર જે બે લંબચોરસ છે તે એકબીજાની સાથે મર્જ થતા નથી, એટલે કે એકબીજાની સાથે અંદર પોરવાયેલા નથી. આમ એ આકૃતિ જે છે તે અલગ દેખાય છે બીજા કરતાં, તેથી તે તમારો જવાબ રહેશે. અઢારમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા તમને ચારે આકૃતિમાં એક સાતડા જેવી આકૃતિ પ્રતીત થતી જોવા મળે છે. એ વિભાગમાં જે આકૃતિ આપવામાં આવેલી છે તેમાં એક આ નાનો કટ વચ્ચેના ભાગમાં જોવા મળે છે, જ્યારે બીમાં તે છેડાના ભાગે છે, સીમાં પણ છેડાના ભાગે છે અને ડીમાં પણ છેડાના ભાગ ઉપર છે. આમ એ આકૃતિ છે એ બીજી આકૃતિ કરતાં અલગ દેખાય છે, તો એ તમારો જવાબ રહેશે. ઓગણીસમા પ્રશ્નમાં તમે જોઈ શકો છો કે એ આકૃતિની અંદર ઉપર છ અને નીચે આઠ, તો આ છ અને આઠનો જો હું ગુણાકાર કરું તો છ અઠ્ઠા અડતાલીસ જવાબ મળે છે. તે પ્રમાણે બીમાં ત્રણ અને પાંચનો ગુણાકાર કરવાથી પંદર મળે છે. સીમાં ચાર અને ત્રણનો ગુણાકાર કરવાથી ચાર તરી બાર જવાબ મળે છે. પરંતુ ડીમાં સાત અને ત્રણનો ગુણાકાર કરવાથી એકવીસ જવાબ થવો જોઈએ, જે અહીંયા મળતો નથી. આમ ડી આકૃતિ આપેલી બીજી આકૃતિઓ કરતાં અલગ છે, તેથી ડી તમારો સાચો જવાબ રહેશે. વીસમી આકૃતિ જોઈએ તો અહીંયા તમને એક લાઇન આપવામાં આવેલી છે અને દરેક લાઇન ઉપર એક ડોટ આપવામાં આવેલો છે, એટલે કે એક ટપકું છે, એક દડા જેવી વસ્તુ તમને જોવા મળે છે. આકૃતિ બી, સી અને ડીમાં તે ટપકું છે તે લાઇનની વચ્ચોવચ્ચ જોવા મળે છે તમને વચ્ચેના ભાગમાં, પરંતુ એ આકૃતિની અંદર તમને એ ટપકું છેડાના ભાગ ઉપર જોવા મળે છે, તેથી એ આકૃતિ બાકીની આકૃતિઓ કરતાં અલગ દેખાય છે. આમ એ એ આકૃતિ તમારો જવાબ રહેશે.
એકવીસમો પ્રશ્ન. તો મિત્રો, એકવીસમા પ્રશ્નમાં તમે જોઈ શકો છો કે અહીંયા એસ બંને સામસામે એક સમાન જોવા મળે છે, તેમજ સી આકૃતિમાં અહીંયા તમને એલ સામસામે એક જ સમાન જોવા મળે છે અને ડી આકૃતિમાં પી તમને સામસામે એક જ સમાન જોવા મળે છે. જ્યારે એ આકૃતિમાં કે જે છે તે એની સામેના ભાગમાં તેનાથી ઉલટ દિશામાં જોવા મળે છે, એટલે કે ઊંધો ફેરવેલો જોવા મળે છે. એવી રીતે સી આકૃતિમાં એન જે છે તે તેની સામેની બાજુ ઊંધો ફેરવેલો જોવા મળે છે અને ડી આકૃતિમાં બી જે છે તે તેની સામે ઊંધો ફેરવેલો જોવા મળે છે. પરંતુ આ બી આકૃતિ એક એવી આકૃતિ છે જેમાં બંને અક્ષરોને ઊંધા ફેરવેલા છે, એટલે કે અહીંયા આર તમે જો એક સમાન હોવો જોઈએ, જે નથી, એને પણ ઊંધો ફેરવેલો છે અને સામે જે પણ આ બાજુ એનાથી ઉલટી દિશામાં ફેરવેલો તમને જોવા મળે છે. તો આમ બી આકૃતિ બીજી બધી આકૃતિઓ કરતાં અલગ સાબિત થાય છે, તેથી તમારો જવાબ રહેશે બી. બાવીસમો પ્રશ્ન. બાવીસમા પ્રશ્નમાં અહીંયા તમે એ આકૃતિમાં જુઓ તો પાંચમાંથી બે બાદ કરીએ તો આપણને ત્રણ જવાબ મળે છે. એ પ્રમાણે તમે છમાંથી ચાર બાદ કરો તો તમને બે જવાબ મળશે. એ પ્રમાણે ડી આકૃતિમાં નવમાંથી ચાર બાદ કરો તો તમને પાંચ જવાબ મળશે, પરંતુ સી આકૃતિમાં સાતમાંથી એક બાદ કરીએ તો છ જવાબ મળવાને બદલે અહીંયા આઠ જવાબ મળે છે. એટલે કે બાકીની આકૃતિમાં બાદબાકી છે, જ્યારે અહીંયા સાતને એક આઠ એમ સરવાળો કરવામાં આવેલો છે. તેથી સી આકૃતિ અલગ આકૃતિ સાબિત થાય છે. આમ સી તમારો જવાબ રહેશે. ત્રેવીસમો પ્રશ્ન. ત્રેવીસમા પ્રશ્નમાં એ આકૃતિની અંદર અહીંયા બે ટપકા બહારના ભાગમાં, એક ટપકું અંદર છે. બી આકૃતિમાં પણ તમે જોઈ શકો છો કે બે ટપકા બહારના ભાગમાં અને એક ટપકું અંદર છે. સી આકૃતિમાં પણ બે ટપકા બહારના ભાગમાં અને એક ટપકું અંદર છે, પરંતુ ડી આકૃતિમાં ત્રણે ત્રણ ટપકા અંદરના ભાગમાં જોવા મળે છે. તેથી ડી તમારો જવાબ રહેશે, કારણ કે તે આકૃતિ બાકીની આકૃતિ કરતાં અલગ છે. ચોવીસમો પ્રશ્ન. તો ચોવીસમા પ્રશ્નમાં એ આકૃતિમાં તમે જોઈ શકો છો કે બે પ્લસની નિશાની બાજુ બાજુમાં છે અને બે શૂન્યની નિશાની પણ બાજુ બાજુમાં છે. સી આકૃતિમાં પણ તમે જોઈ શકો છો કે બે પ્લસ બાજુ બાજુમાં અને બે શૂન્ય બાજુ બાજુમાં. ડીમાં પણ બે પ્લસ એકબીજાની બાજુમાં અને શૂન્ય પણ એકબીજાની બાજુમાં છે. જ્યારે બી આકૃતિમાં બે પ્લસ સામસામા અને બે શૂન્ય પણ સામસામે જોવા મળે છે. આમ બી આકૃતિ બાકીની આકૃતિ કરતાં અલગ છે, તેથી બી તમારો જવાબ રહેશે. પચીસમો પ્રશ્ન. તો મિત્રો, અહીંયા પચીસમા પ્રશ્નમાં તમને ચારે આકૃતિની અંદર ત્રાજવાનું ચિત્ર આપવામાં આવેલું છે, જેમાં આકૃતિ બી, આકૃતિ સી અને આકૃતિ ડીમાં જે પકડવાનું જે હેન્ડલ છે તે તમે જોઈ શકો છો કે પકડવાનું હેન્ડલ જે છે તે સ્ટીકથી કાટખૂણે છે, જે દાંડી આપેલી છે તેને કાટખૂણે છે, પરંતુ એમાં જે પકડવાનું હેન્ડલ છે તે કાટખૂણે જોવા મળતું નથી. આમ એ આકૃતિ બીજી આકૃતિ કરતાં અલગ સાબિત થાય છે. આમ પચીસમાંનો તમારો જવાબ રહેશે એ.
છવ્વીસમો પ્રશ્ન. તો મિત્રો, અહીં છવ્વીસમા પ્રશ્નમાં તમે જોઈ શકો છો કે ચારે ચાર આકૃતિમાં જે આ વચ્ચેની જે ડિઝાઇન છે, જે વચ્ચેનું ચિત્ર છે એ એક સમાન છે, બરાબર? ત્યારબાદ આકૃતિ એમાં જે આ સૂર્યના નિશાન છે તેવા જ સૂર્યના નિશાન તમને અહીંયા આકૃતિ બીમાં તેમજ આકૃતિ સીમાં પણ જોવા મળે છે, પરંતુ આકૃતિ ડીમાં તે નિશાન અલગ દેખાય છે. આમ ડી આકૃતિ બાકીની આકૃતિથી અલગ છે, તેથી ડી તમારો સાચો જવાબ રહેશે. સત્યાવીસમો પ્રશ્ન જોઈએ તો આ પ્રશ્નની અંદર મિત્રો તમને દરેક આકૃતિની અંદર એક વર્તુળ અને વર્તુળની અંદર ગુણ્યા, ભાગાકાર, સરવાળો અને બાદ બાકીના ચિહ્નો આપવામાં આવેલા છે. હવે એની ગોઠવણ કેવી છે તે આપણે જોવાની છે. તો અહીંયા એ આકૃતિમાં જોઈએ તો સૌથી પહેલાં તમને અહીંયા બાદબાકીનું ચિહ્ન જોવા મળે છે અને તેની જમણી બાજુ ગુણાકારનું ચિહ્ન છે. ત્યારબાદ જમણી બાજુ આગળ વધીએ તો ભાગાકાર અને છેલ્લે સરવાળાનું ચિહ્ન જોવા મળે છે. આ મુજબ જો આપણે બી આકૃતિમાં જોઈએ તો અહીંયા જે બાદબાકીનું જે ચિહ્ન છે તેનાથી જમણી બાજુ જો આગળ વધીએ તો ગુણાકારના બદલે અહીંયા સરવાળાનું ચિહ્ન જોવા મળે છે. પરંતુ સીમાં તમે જોશો તો બાદબાકીની જમણી બાજુ જો આગળ વધીએ તો ગુણાકાર, ભાગાકાર અને સરવાળો, એટલે કે એ આકૃતિ જેવું જ છે. તેમજ ડીમાં જોઈએ તો અહીંયા બાદબાકીના ચિહ્નથી જમણી બાજુ જઈએ તો ગુણાકાર, ભાગાકાર અને છેલ્લે સરવાળો. તો આમ આ ત્રણ આકૃતિ જે છે એ, સી અને ડી તે એક સરખી છે, પરંતુ બી આકૃતિમાં એવું થતું નથી. તેથી બી આકૃતિ બાકીની આકૃતિ કરતાં અલગ છે, તેથી બી તમારો જવાબ રહેશે. અઠ્યાવીસમો પ્રશ્ન. તો મિત્રો અહીંયા અઠ્યાવીસમા પ્રશ્નમાં ચારેય આકૃતિમાં તમને ત્રિકોણાકાર જોવા મળે છે, જેમાં આકૃતિ એમાં આ જે નાનું વર્તુળ છે તે વચ્ચોવચ્ચ જોવા મળે છે તમને એક બાજુની વચ્ચેના ભાગમાં, જ્યારે બાકીની બધી આકૃતિમાં તમને તે ખૂણાના ભાગમાં જોવા મળે છે. તો આમ એ આકૃતિ બીજી આકૃતિથી અલગ સાબિત થાય છે. તો અઠ્યાવીસમાંનો જવાબ રહેશે એ. ઓગણત્રીસમો પ્રશ્ન. તો અહીંયા તમે જોઈ શકો છો કે એક ચોરસ આપેલો છે જેને ચાર બાજુ અને ચાર ખૂણા છે. અહીંયા તમને એક ચતુષ્કોણ આપેલો છે જેને પણ ચાર બાજુના ચાર ખૂણા છે. અહીંયા એક લંબચોરસ છે જેને પણ ચાર બાજુના ચાર ખૂણા છે, પરંતુ ડી આકૃતિમાં અહીંયા તમને એક પંચકોણ આપેલો છે જેને પાંચ બાજુ અને પાંચ ખૂણા છે. તો ડી આકૃતિ બાકીની આકૃતિ કરતાં અલગ સાબિત થાય છે, તેથી ડી તમારો ફાઇનલ જવાબ રહેશે. ત્રીસમો પ્રશ્ન. તો મિત્રો અહીંયા ત્રીસમા પ્રશ્નમાં એ આકૃતિમાં તમને એક વાદળ અને થોડા પાણીના ટીપા જોવા મળે છે. બી આકૃતિમાં તમને પાણીનું ટીપું અને સી આકૃતિમાં તમને વાદળ જોવા મળે છે. તો આમ એ, બી અને સી આ ત્રણ આકૃતિ એકબીજાની સાથે મેળ ખાય છે, પરંતુ ડી આકૃતિમાં તમને ચંદ્ર જોવા મળે છે જે બાકીની ત્રણ આકૃતિ સાથે મેળ ખાતી નથી, એટલે તે અલગ સાબિત થાય છે. આમ ડી તમારો ફાઇનલ જવાબ રહેશે. આ વીડિયો આપણે અહીં પૂર્ણ કરીશું. ફરી મળીએ નવા વિડીયોમાં.